સુરતની વરાછા પોલીસે નકલી પોલીસ ઝડપી પાડી છે. 5 જેટલા ઈસમોએ નકલી પોલીસ બની એમ્બ્રોઇડરી જુગાર પર રેડ કરી હતી અને જુગારનો કેસ નહીં કરવા પેટે 1,73,000 રૂપિયા પડાવી લીધા હતા. રૂપિયા પડાવી લીધા બાદ પાંચેય આરોપી ફરાર થઈ ગયા હતા. જુગાર રમતા ઈસમોને શંકા જતા વરાછા પોલીસનો સંપર્ક કર્યો હતો. પોલીસે સીસીટીવી તપાસી નકલી પોલીસ સામે ગુનો નોંધ્યો હતો. હાલ વરાછા પોલીસે 3 આરોપીઓની ધરપકડ કરી 2 ઈસમોને વોન્ટેડ જાહેર કર્યા છે. મળતી માહિતી પ્રમાણે વરાછાના માતાવાડી વિસ્તારમાં આવેલી ભોળાનગર સોસાયટીમાં 39 વર્ષીય મનસુખભાઈ મોહનભાઈ સવાણી પરિવાર સાથે રહે છે અને વરાછાના પટેલનગર ખાતે એમ્બ્રોઇડરીનું કારખાનું ધરાવે છે. ગત રવિવારના રોજ રજા હોવાથી 7 જેટલા મિત્રો મળીને ભજીયાની પાર્ટીનો પ્રોગ્રામ કર્યો હતો. આ દરમિયાન તમામ મિત્રો જુગાર રમી રહ્યા હતા. આ દરમિયાન 4 જેટલા અજાણ્યા ઈસમો આવ્યા હતા અને દરવાજો ખખડાવ્યો હતો. એક ઈસમ દાદરમાં ઊભો હતો. આ અજાણ્યા ઈસમોએ પોતે ડિસ્ટાફવાળા પોલીસ હોવાની ઓળખ આપી હતી. પોલીસ હોવાની જાણ થતાં જ તમામ મિત્રો હાફડા ફાફડા થઈ ગયા હતા. પોલીસની ઓળખ આપનાર ઈસમોએ એ સમયે જે સ્થિતિમાં બેઠા છો એ જ સ્થિતિમાં બેસવા અને જુગાર રમો છો તો હવે જુગારનો કેસ થશે તેમ કહીને ધમકી આપી હતી. ત્યારબાદ બળજબરીપૂર્વક તમામની પાસે રહેલા 1.73 લાખ રૂપિયા અને મોબાઈલ ફોન અને બાઇકની ચાવીઓ લઈ લીધી હતી અને તે એક થેલીમાં મૂકી દીધું હતું. આ સાથે જુગારનો મોટો કેસ કરી અને ન્યૂઝપેપરમાં આપવાની વાત કરીને ડરાવી ધમકાવવામાં આવ્યા હતા.
સુરત શહેરના વરાછા પોલીસ સ્ટેશન વિસ્તારમાં ગયા રવિવારે એટલે કે તારીખ 11 ઓગસ્ટના દિવસે સાંજે 4:15થી લઈ અને 5 વાગ્યા દરમિયાન એકે રોડ પટેલનગરની બાજુમાં વસુંધરા ઇન્ડસ્ટ્રીયલ પ્લોટમાં 9697 નંબરમાં આ કામના ફરિયાદી પોતે એમ્બ્રોઇડરી મશીનના કારખાના ચલાવી અને સાડી જોબ વર્કનું કામ કરે છે. રવિવાર હોવાથી તેઓ એમના મિત્રો સાથે પોતે આ પોતાની ફેક્ટરી ઉપર હાજર હતા અને પોતે પોતાની ફરિયાદમાં જણાવ્યા મુજબ ટાઈમ પાસ કરવા માટે પોતે પૈસા પાનાનો જુગાર રમતા હતા.
આ 4 અજાણ્યા પૈકી 2 ઈસમો એક બાદ એક મિત્રોને વારાફરતી ઓફિસની બહાર લઈ જતા હતા અને જુગારનો મોટો કેસ કરવાનો છે, તમારે પતાવટ કરવી છે કે શું કરવું છે, પતાવટ માટે પણ રૂપિયા કેટલા આપશો તે પણ પૂછતા હતા. આ દરમિયાન મનસુખભાઈએ દાવ પરના રૂપિયામાંથી 10,000 રૂપિયા આપીશું તેમ કહ્યું હતું, જેથી આ રૂપિયા ભૂલી જાઓ અને તેના સિવાયના કેટલા રૂપિયા આપશો તેમ કહી ધમકી આપી હતી. ત્યારબાદ તેમને 1,73,000 રૂપિયા મળ્યા છે તે આપી દેવાની વાત કરી હતી, જેથી અજાણ્યા ઇસમોએ રૂપિયા લઈ લીધા હતા અને મોબાઈલ અને બાઇકની ચાવી પરત આપી દીધી હતી. જુગારનો મોટો કેસ કરવાની ધમકી આપી અને આ સાથે જતા જતા આ વાત કોઈને કહેશે તો ફરીથી તેમને શોધીને કેસ કરવાની ધમકી આપી હતી. અજાણ્યા ઈસમો જતા રહ્યા બાદ તમામ મિત્રોને શંકા ગઈ હતી, જેથી સીસીટીવીની પણ તપાસ કરી હતી. ત્યારબાદ આ આવેલા અજાણ્યા ઈસમો મહેશ ડાંગર, આકાશ વાઘેલા, લલિત, હિતેશ અને હરીશ કારડિયા હોવાનું જાણવા મળ્યું હતું, જેથી વરાછા પોલીસ સ્ટેશન ખાતે પહોંચીને આ તમામ વિરુદ્ધ ફરિયાદ નોંધાવી હતી.
આ કામના આરોપીઓ પોતે ડિસ્ટાફના પોલીસ કર્મચારીઓ છે તેમ કહી તેમના કારખાને ઘૂસી જઈ અને તેમની પાસેથી કુલ 1,73,000 રૂપિયા પડાવી લીધેલા. આ બાબતની ફરિયાદી શ્રી મનસુખભાઈ સવાણી નાઓએ વરાછા પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ આપતા આ કામે આરોપી કુલ 3 આરોપીઓ મહેશ ડાંગરા, ભીખુ ઉર્ફે લલિત ચૌહાણ તથા આકાશ પરસોત્તમભાઈ વાઘેલા નાઓની ધરપકડ કરવામાં આવેલ છે. સમગ્ર ઘટનામાં જોતા ફરિયાદીને પોતે સીસીટીવી ચેક કરતા અને આરોપીઓની કામગીરી ઉપર શંકા જતા તેમને પ્રાથમિક દ્રષ્ટિએ જણાવેલું કે પોલીસ તરીકે આવું કોઈ પૈસા લઈ જવાનું અને કેસ નહીં કરવાનું, આવી કામગીરી ન કરતા એમને શંકા જતા તેઓએ વરાછા પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ નોંધાવેલ હતી અને આ કામે ગુનામાં ગયેલ સમગ્ર મુદ્દામાલ પોલીસે કબજે કરેલ છે.
એસીપી પીકે પટેલે જણાવ્યું હતું કે વરાછા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાતા જ અલગ અલગ ટીમો બનાવી અને સીસીટીવી કેમેરા ચેક કર્યા હતા. ત્યારબાદ બાતમીના આધારે અસલી પોલીસે નકલી પોલીસ બની રૂપિયા પડાવનાર મહેશ ડાંગર, લલિત ખીમજી ચૌહાણ, આકાશ વાઘેલાને ઝડપી પાડ્યા હતા, જ્યારે અન્ય બે ઈસમોને વોન્ટેડ જાહેર કર્યા છે. આરોપી મહેશ ડાંગર ગુનાહિત ઇતિહાસ ધરાવે છે અને તેના સામે પૂણા અને ભાવનગરના બે ગુના નોંધાયેલા છે, જ્યારે લલિત ચૌહાણ પણ ગુનાહિત ઇતિહાસ ધરાવે છે. અમરોલી અને અડાજણ પોલીસ મથકમાં તેના વિરુદ્ધ ગુનાઓ નોંધાયેલા છે. Bureau report, S24 news, Surat.